ઈ તારો મુહૂર્ત જોવા આવ્યો ઈ.
માર પગ કસે?
હા.
ક્યાં છે કન્યા? કન્યા
કન્યા આપણે ઓલી રવિના ટંડન જેવી ગોતી ને.
અહીંયા આગળ ઊભી વાહે.
હા હા.
હા. હવે મુહૂર્ત તો હાલો ભાઈ, જોવા જઈએ. હાલો હાલો, આપણે અહીંયા તમે હાલ પર આવો, આપણા જમાઈ રાજ કેવા છે.
એ બધા ઈ તારા હાહુ છે.
તોય આ ખાઈ.
પણ યાને તારા હાહુ છે બધા.
એલા વેવાય.
હા, બોલો ને.
કયા મોટો આડો કઈ પડદો માર્યો? આ બધું શું છે? એ બધું મારા છે. વાઈટું છે, એ દીવા કરવાની. મારે હાટું ખાવાનું.
હાલો હાલો.
એ આ ઘડી.
હાલો, વજયસિંહભાઈ બોલો. હા, વજયસિંહભાઈ, લગ્નમાં આવીએ છીએ. એ તમારા હાળી ચાર થાય છે. ટીટી. એલી હકની બેની તારી ડોહી ગાડી લડે.
એ તારી ડોહી હરખી આય.
ઓલાના લગ્નમાં એક તારા ફોન આવે ને પાછી આ આ આ લડે.
એ તારી ડોહી આમ આમ કરીમાં ઓલાના લગ્નમાં નહીં પહોંચીએ. ભરે. એલા હરખી આય કા ફળ.
તારા બાપે મણીકો ભટકાડ્યો.
આ મારા બાપે ભૂત ભટકાયો. આ તારી માં પડી ગઈ. આ તારી માં પડી ગઈ લે તું. લઈ લે તું.
આ તારો હાઠું છે કે ભાઈબંધ?
કેમ?
એલા ભાઈ રિહા.
આ હાય આ પડી ના હે કો.
એલા ભાઈ રિહા ને આ કોઈ ભૈયા આવો ભાઈ.
બે કોથળી લઈ આવી જાઓ લગ્નમાં.
તૈયારી ફૂલ છે.
હું બોલ્યો?
કેમ ભાઈ, હાડુએ કેમ?
બે પોટલી.
હવાડાના ડાકા.
અમે મારી વાત સાંભળો, અમે મોરચા બધા આવા જ ગોત્યા.
વજયસિંહભાઈ બોલો. હાલો.
હા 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 ભાઈ, હાલ ને તારી વાટે બેઠો.
ભાઈ, મારા હાલ ગાડીને પંચર પડ્યું.
અહીંયા વ્યાન લીધો, તારી વિનાનો એક ફેરો નહીં ફરે.
હે?
ભાઈ, જલ્દી આય.
નકરી દે વિયે.
મેં ઓલા ભાવમાં કોલ દીધો અમારા વજયસિંહભાઈને.
વિયે, તું ફોન નકરી દે, હું આયા કારુનો મને ભડભડિયો ફાટી ગયો.
આ સનાતન દેવી હક ને લેતી.
એને કાઢી મૂક.
હે?
હા, એ
એ વજાસિંહભાઈ, તમારી હાળી છે?
આવા દે તો.
બે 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 વાહે બે.
માન ગોઠવાળું ભાઈ કા એની બટા હાલ હાલ ભાઈ, માન ગોઠવાળું છે બા ભાઈ. હા એ
વજાસિંહભાઈ, પાર્કિંગ ક્યાં છે? પાર્કિંગ, પાર્કિંગ ક્યાં છે? હે?
હા.
હવે હેઠી ની ઉતરી.
આને તાક મેક લેકર ડોકમાં નાખ.
ભાઈ, હેઠી તો ઉતર.
એ આવો મહેમાન, આવો મહેમાન.
તાક પાર્કિંગ
હાળી નથી એટલે તો આવી છું.
એ આવો મહેમાન આવો. હા, આવો આવો. હા હા, એ ગોળી કે એ એને વાયરમાં જો મહેમાન. હા.
ટાંગા ભાગતાની તમે ટાંગા જાનિયો જાનિયા છે કે આ?
એ યાત્રી વિખાઈ જાય, એ મારા દીકરાની ઓહો, એટલે યાત્રી વિખાઈ જાય એ ભાઈ.
એમ લાગે નાના ભાઈ, આ મુરત ધ્યાનમાં આવ્યો કે?
એક તો સોયરી હાલે.
ભટકાળ આપણી જોડી.
લીધું.
હતા.
તો કેમ કરવું ને રે, હગાઈ કરી નાખવી કે?
આ બીજું શું કરીશું?
આમ જુઓ.
આ મુરીચા ત્યાં ચડશે.
તમને નો ગોટ જ દીધો આવ્યો હો.
હે વજાસિંહભાઈ, પેલાનું મોઢું જોયું?
જોયું ના એટલે તો
મારે આમ આય ભરોસો ન કરાય હો.
ના ના બેટા ભાઈ, રોવાનો વારો આવે આપણે જોવાય
નકર ભૂખો મરી જાય.
જોવું.
હમણાં નો જોવાય, તમે જાનિયા આમ
હા, એ હાથ પાડ્યો હવે ભાઈ.
એ મારી દીકરીથી.
હા.
ચેકિંગ તો કરવા જો ભાઈ.
ચેકિંગ કરવું તો ઈ હું કઈ લાઈટ, ઓલા લાઈટ નું મીટર છે? ચેકિંગ કરવું તારે મારી સોડી છે હોય.
લાઈટ નું મોઢું ગયા કે નહીં પરણાવશો તમે?
અમારે તો મોટું જોયા વિનાની જ પરણાવવાની છે.
એ ભાઈ, તમે બે બરાડા પાડવામાં તમારે કોઈ નહીં પડવાનું, પડવાનું મારે.
હા એ
ખોટાથી ખાઈ લો માં.
લે ખા, નકર ભૂખો મરી જાય.
કેમ બેટા? હાલે, હાલે, હા. એ ગરીબ ભાઈ કે મારો ભાઈ કે મારો આ મુહૂર્ત વયો જાય, મારો બધું ખ્યાલ થાય.
ઓલી બઝર લાવી કે ભૂલી ગઈ?
હે?
બઝર.
ડાબલો.
એ વેવાય, મારી વાત તો સાંભળો આપણે.
માડી છે કોઈ? માડી બઝર આપશો?
એમ લાગ્યું નાના
અમારે વો ભૂલી ગયા.
એમ લાગ્યું આ બે હરખું થાય એવું છે.
અમારે વો બઝર ભૂલી ગયા.
આને પાસ કર્યો.
થોડોક
મેં તો આને પાસ કર્યો.
તારી ડોહી બેટી ઉઠ્યો.
એ આપણી છોડીની લાયક છે.
એ પણ મારી વાત સાંભળો, એ વેવાય.
ભાઈનું મોઢું જોયું?
હવે અમારા છોકરાએ હટ કર્યો છે, મોઢું જોવું જરાક એનું.
મોઢું જોવું એમ.
એ ભાઈ.
લા વેવાઈ, પણ તમારી જાને એવી છે હો.
અને આ એ વેવાય.
તું એ લોકો લાગે હાવ.
એ વેવાય.
હા, બોલો, બોલો.
હા, તમે યાનું તો આયલા કરીએ, મારી વાત સાંભળો.
હા.
જો આવો મુહૂર્ત, તમે બે વાતો કરતા ને, બે ભાઈ છો કે હું છો?
હા, અમે બે બીમારથી નાનો છે.
હા, હા, જો આવો મુહૂર્ત, પણ સાંભળ તો ખરો ઘડી. આવો જો મુહૂર્ત, તમે જો દીવો ઓલીને ગોતવા જાવ ને તોય જડે નહીં.
હા, એ
અને ઓલવી નાખો ને તો જ મારા બાપ નામ જડે. હા, ઓલવી નાખો તો જ જડે.
એ
બધા હાજુ, બધા હાજુ, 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 મારા દીકરાને હાજુ, હા.
હોય તો ન જડે.
હે, હા, દીવો ઓલવી નાખો તો જ જડે.
અજવાળે અજવાળે નો જડે.
હવે એને મોઢું જોવું.
મોઢું જોવું ના ભાઈ, કેમ કરવું?
તમે એ કીધું ને.
આમાં દીકરીને ઘટવા નથી એમ તો. જય જય.
સાંભળો ઓય. સાંભળો, સાંભળો.
એ, પીવાનું કરો ની.
એ ક્યાં ભાગ્યો? અહીંયા રે, અહીંયા ફર. તું કેતો ને તાર માઈસે ભાઈ છે, એની ભાઈઓ તો દેખાય.
મારું મને
પાર્ટી પછી પેલા મોઢું દેખાય.
અલે અલે, નીકળ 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 બહાર.
તો કેમ કરવું હવે? મોઢું દેખાડવું કે એમ કરવું?
મોઢું તો જોવું પડશે.
મોઢું જોવું ને, આ તમે માઈસે ભાઈ છો તો હું એની ઘરવાળી છું, તો આ મારી બેનનું મોઢું તો દેખાડો.
એ બટા, અહીંયા
એ આમ ખુલ્લામાં એમ નહીં, આમ આમ
હાલ માર દીકો, હાલ માર દીકો હો. બસ, બહુ ડાય છે.
આમ છે નાની કાં વેવાય?
હા.
લાગે નાની.
નહીં, 52 વર્ષ પૂરા છે. એ તમને લાગતું હોય.
એમાં વેવાય કાંઈ વાંધો ને, તમ તારે મારા દીકરાનું 57મું હાલે છે, તમ તારે મોજા થાય કાંઈ. બટા, બરોબર ને? હાજુ હાજુ.
આ તમે હાસવેણ કેવી કરી, મૂછુના કોતળા લાજમાં દેખાય મને.
એને ચોખા ઘીના ઘૂઘરા ખવડાવી બટા, અને હજી મૂછુની દાઢી જે હશે.
બટા, તું તારા બટા આવજો, ઈ ભલે બધા વાતો કરે, તારું ઘર ભગાવા કરે હો. ભલે નીકળી ગયા.
ઘર ભાગે તો હામેલા વાળી કરું.
દેખાડો.
ફૂટી ગયેલો હશે તો મારે નહીં હાલે.
મોઢું દેખાડો ભાઈ. આ હું આ ગોવ્યો જાઉં છું.
કોતરો ફૂટી ગયેલો હશે તો મારે નહીં હાલે.
એ બટા, એ બટા, તું મોઢું જોઈ લે, હું એનો હાહરો કેવાવ ને તો જરાક આખો ઉયો જાઉં હો બટા. જોઈ લે, નીરજે જોઈ લે, આમ જોજે હો, મારો દીકરો ભાઈ જાતો રહ્યો.
દેખાડો મોઢું તમારું બાપા.
આ બાપા નો કહેવાય મોટભાઈ, તમારા વહુ છે.
ના, કેમ પાછા? એ પણ ઈ તો મારી વહુ છે આમ.
એ બટા, જો જો મારો દીકરો જો. એ બટા,
દીકરી એ વેવાઈ આને.
હા, જો, ઉભો રહો, સમજો.
હું મારા ભાઈનું ઘર ભંગાવી એવું લાગે.
એ બટા, તું સરનામા ફેર ઘરમાં, આપણે અહીંયા છે.
એ હમા બેહાડ્યા ના લે જાતો ને.
હો?
એના મૂછના કોતરા ફૂટી ગયેલા છે, મારે ઈ નહીં હાલે, પણ મારે અહીંયા હાલ.
એ ઈ આવું.
લા, ઈ તો આ છોડી છે ઈ તો જો તું પેલા.
મોઢું તો એ આને કહો.
હવે ઈ ડોહી એની માં છે.
એ એની માં જ હાલે મારે.
મને રખડતો કરી દેવો.
એ બટા.
એમ ન હોય, તારે જોવું હોય તો આનું મોઢું દેખાડવાનું છે.
એ સમૂહમાં દેખાડો.
તું આનો ભાવ બગાડમાં ભાઈ, આનો ભાવ બગાડમાં હાવ. તારી માથે કેટલો ભાવ છે અને ભાવ બગાડમાં.
બટા, લાજ ઉઘાડે ની મોઢું.
હા, એમ લાજ ઉઘાડો ભાઈ. જોયો, અગાડો ભાઈ.
તો ખરા.
અગાડો ભાઈ, બધા
લાજ ઉગાડ બટા, અને મુરતિયાનું મોઢું જો.
કનુભાઈ.
ભલા બોરી રામા.
એ ભાઈ, આપણે આ ફ્રોક કહેવાય.
હે, ઓલો તો વયો ગયો.
કઈડ ભાંગી નાખે કે ખુરશી?
આમ જો, મેં તપાસ કરીને જોયું નિરાંતે. કોક કોક વાળ ધોળો છે, મારું ગોઠવી નાખું.
હું મારી ઘેર વહી જાય.
હે?
હા.
તો પણ તારે નીકળવું હોય તો નીકળ.
તો મારે તારી ડોહીની પૂજા ને કરવી.
પણ ઓલો તો ગયો તો મારો ઇનામ લાગી જવા દે ને.
ફોર્મ ભરવું.
હાલો, હાલો.
બે બે ગાડી વાહે બે હવે.
હાલો બટા,
હાય, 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 સાનો મુનો, હાય.
કોકના લગ્ન હાથે ના થવા દેતી.
એ હાલો હવે, હાલો. આ તમે તો
ડેમો કરણ ભાઈ દીધી.
આવ્યો તીયુનો કે દારૂ પીવો, દારૂ પીવો. પાયો તા ડેમો કરણ કે છો.
પણ તારી બાપ ફેનોલ હું કેમ પાઈ મને?
તારી બાપ દુકાનેથી લાવ્યો, કોરી બોટલ લાવ્યો, પી, પી, પી. હવે કાંઈ ને વધી હાલે, પી. હાલ હવે તારી ડોહીને હાથ પૂછું, હાથ.
हम हम हैं, न तुम कम हो, न हम कम हैं।
હા,
यार की है यारी निभानी।
પીલે રાજા, પીલે. હા, હા. હાય ગમે આ, હાય. આવ્યો પીવનો કે પીવો, પીવો. હવે આ મારે ક્યાં લઈ જાવો?
તે હાથ ભાંગી નાખ્યો મરડી મરડી. એક પગ ભાંગી નાખ્યો. હવે તો ઓલા અવતારમાં મળીને તો તારા બાપ ના હમશે.
ઓલા અવતારમાં તારી જો ભૂત મળે કરતા આ તે જમાને બદલે તારી ડોહી સોયણી પહેરીને આવ્યો.
મારો ફોન કોણ લઈ ગયો?
હા, આજા, આજા. પીલે, પીલે. આજા મેરે રાજા, આજા. ઓ ભેરુ, આજા.